નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં જગતનો તાત યુરિયા ખાતર વિના પસવારી રહ્યો છે હાથ.
ધરતીપુત્રો ખાતરની અછતથી થયા ચિંતામગ્ન. બેસતા ચોમાસે જ વરસાદે ધબધબાટી બોલાવતા ખેડૂતોએ એક સાંધે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિમાં વાવેતર કરી પાકના છોડ મોટા કર્યા છે, ત્યારે ખેડૂતોને પડતા પર પાટું જેવો ઘાટ થયો છે અને ખાતર વિના વલખા મારવાનો વારો આવ્યો છે. અને સરકારની ખાતર વિતરણ નીતિથી ખેડૂતમાં જંબુસર પંથકના ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.
મારું નામ છે ઇમ્તિયાઝ પટેલ. હું જંબુસરનો ખેડૂત છું. હું અહીંયા ખાતર લેવા આવેલો છું, પણ ચોમાસાની સિઝનમાં પહેલી વાર ખાતર મળે છે, તે પણ આપ લાઈન જોઈ શકો છો. મારે જમીન વધારે વધારે ગુણ જોઈએ અને પાંચ પાંચ ગુણ મળે છે લાઈનમાં ઊભું રહીને. આ પાંચ ગુણ ક્યાં મારે કરવાનું? એટલે સરકારને વિનંતી છે કે વધારેમાં વધારે સ્ટોક મોકલો. ખેડૂતોની લાઈન જોઈ શકો છો આપ, કેટલી લાઈનમાં ઊભા રહે છે ને પાંચ પાંચ ગુણ મળે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે ભાઈ, વધારે સ્ટોક મોકલો. વારા ઘડીએ અમારે લાઈનમાં ઊભું રહેવું પડે છે અને આ ચોમાસામાં પહેલી વખત આ ખાતર મળે છે. ચોમાસાની વાવણી પછીનો પહેલી વખત આટલું મળે, તે પણ લાઈન જોઈ શકો છો આપ.
આ બાબતે વધુ માહિતી આપવા ભરૂચના જંબુસરથી અમારા સંવાદદાતા રમેશ પરમાર ટેલિફોનથી જોડાયા છે. તો આવો જાણીએ વધુ વિગત અમારા સંવાદદાતા રમેશ પરમાર પાસેથી.
ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગરમાં ખાતરની કમી હોવાના કિસ્સા સામે આવ્યા છે. આ બાબતને લઈને ભરૂચથી આપણી સાથે સંવાદદાતા રમેશ પરમાર જોડાયા છે. એમને પૂછવાનો પ્રયત્ન કરીશું, શું છે સમગ્ર બાબત? રમેશભાઈ.
જી જપનજી, ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો અને જંબુસર તાલુકામાં દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે અને દર વર્ષે આ પ્રમાણે ખેડૂતોની લાઈનો, જ્યાં ખેડૂતો માટે રાસાયણિક ખાતરનું વિતરણ થાય છે અને જે સોસાયટીની ઓફિસ આવેલી છે અથવા તો ખેડૂતોની મંડળી આવેલી છે, એ લોકોનું જે કંઈક સંચાલન છે એમાં વારંવાર જેને કહી શકાય કે દર વર્ષે આ ખેડૂતનો તાત, જગતનો તાત સરકાર પાસે હાથ પસવાડી રહ્યો છે બે હાથ જોડીને અને વહીવટી તંત્રને વિનંતી કરી રહ્યો છે. કદાચ એક વર્ષે ખાતરની અછત ઊભી થાય તો એ સમજવામાં આવે છે, પરંતુ વારંવાર જ્યારે ખેડૂતો આ રીતે ખાતરની અછત અનુભવતા હોય અને સરકાર પાસે આજીજી કરી રહ્યા હોય ત્યારે અત્યારે એક હજાર જ ગુણ છે, ખાતરનો જે સ્ટોક છે એક જ હજાર ગુણ છે, જ્યારે એની સામે જંબુસર પંથક અને જંબુસર તાલુકાના ગામડાઓની હજારો એકર જમીન આવેલી છે અને ચોમાસાનામાં ખેડૂતોએ વાવેતર કર્યું છે. ચોમાસું બેસતા જ વરસાદે ધબધબાટી બોલાવી અને કંઈક હમણાં આરામ થયો છે, એટલે કે વરસાદે વિરામ લીધો છે અને ખાતરની જ્યારે જરૂર પડી છે ત્યારે ખેડૂત ખાતર વિના વલખા મારી રહ્યો છે. કારણ કે આ જગતનો તાત અને જંબુસર પંથકના ખેડૂતે જેમ માં પોતાના બાળકને છોડની જેમ મોટું કરે છે અને એને ભૂખમરો આવી જાય અને બાળકને ખોરાક ન મળે એવી જ પરિસ્થિતિ અત્યારે ખેડૂતોના પાકની થઈ છે. ખેડૂતોએ મોંઘા બિયારણ લાવ્યા, મોંઘા બિયારણ લાવીને ખેતી કરી અને પોતાનું વાવેતર ઊભું કર્યું છે, ત્યારે પાક જેમ બાળક ભૂખમરામાં સપડાય અને બીમાર હાલતમાં હોય એવી રીતે આ ખેડૂતોનો પાક, આ ખેડૂતોના ખેતરમાં ઉભેલા છોડવા અત્યારે કળમાઈ ગયા છે અને આ ચોમા ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, કારણ કે ખેડૂતોને જે ખાતરની જરૂરિયાત છે, જરૂરિયાત કરતા ઓછું ખાતર મળી રહ્યું છે. એક ખેડૂત દીઠ પાંચ ગુણનું જ વિતરણ કરવામાં આવી રહ્યું છે. હવે પૂરતી જે ખાતર છે, ખાતરની આવક નથી, એટલે કે ખાતરનો સ્ટોક નથી, જરૂરિયાત જથ્થો નથી, તો ખેડૂતો આ ખાતર ક્યાંથી મળશે? અને ખાતરની અપૂરતી આવકના કારણે ખેડૂતોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને જંબુસરમાં વારંવાર આ પ્રકારનું જપંજી બની રહ્યું છે.
જી, આ બાબતને લઈને તંત્રને કોઈ રજૂઆત કરવામાં આવી હોય ખેડૂતો દ્વારા?
ખેડૂતો દ્વારા મીડિયાના માધ્યમથી રજૂઆત કરી છે. વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી છે, વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીને પણ રજૂઆત કરી છે અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને કદાચ બે ગાડીની વ્યવસ્થા કરી અને બે ગાડીનું વિતરણ ચાલુ કર્યું છે. પરંતુ જપનભાઈ, જંબુસર પંથકમાં ખેડૂતોની સ્થિતિ અને હેક્ટરમાં વાવેતર જોતા આ બે ગાડી તો કશું જ ન કહી શકાય. એટલે આમાંથી તંત્રએ બોધ લેવાની જરૂર છે, કારણ કે દર વર્ષે ખેડૂતોને આ પ્રશ્ન ઊભો થાય છે અને ખેડૂતો બે હાથ પસવાડીને સરકારને અને વહીવટી તંત્રને વિનંતી કરી રહ્યા છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આભાર.
જી જપન.